નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે ત્યારે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી ગુજરાત, મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી જુનાગઢ દ્વારા દરેક શાળામાં દરેક વિદ્યાર્થીઓના ઘરે સંકલ્પ પત્ર મોકલવામાં આવેલો છે. તેમાં શું વાત કરી છે તેની આપણે ચર્ચા કરશું. સાથે સાથે તે સંકલ્પ પત્રમાં ચાર મહત્વપૂર્ણ ચૂંટણી સંબંધી એપ્લિકેશનની પણ વાત કરી છે, તેની ચર્ચા કરશું. સાથે સાથે મતદાનના દિવસે મતદાન મથક પર તમને કઈ કઈ સુવિધાઓ મળશે, સાથે સાથે જે દિવ્યાંગો છે કે વરિષ્ઠ નાગરિકો છે કે મહિલા મતદારો છે તેમને કઈ વિશેષ સુવિધાઓ મળશે તેની ચર્ચા કરશું અને મતદાનના દિવસે તમે કઈ કઈ કયા કયા આધાર પુરાવા તમે લઈ જઈ શકશો તેની પણ પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. સંકલ્પ લઈએ કે સપરિવાર મતદાન કરીશું તેવા સંકલ્પ પત્ર દરેક શાળામાં દરેક વિદ્યાર્થીના ઘરે મોકલવામાં આવેલા હતા. તે સંકલ્પ પત્ર તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં તમે જોઈ શકો છો કે તે મહિલા મતદાર હોય કે જે ઘરના મહિલા મતદાર માટે જ જે મહત્વપૂર્ણ હતું કે તેમનું નામ અને તેની સહી કરાવવાની હતી. તેમાં તેમણે કહ્યું છે કે કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજના ભેદભાવ સિવાય અને કોઈ પણ લોભ લાલચ સિવાય મારા મતદાન અધિકારનો હું ઉપયોગ કરીશ તેવું જે આ જે સંકલ્પ પત્ર છે તે ભરાવાનું હતું. ત્યારબાદ જે એપ્લિકેશનની હું વાત કરી રહ્યો છું તેમાં જે પહેલી એપ્લિકેશન છે કે જે મહત્વપૂર્ણ છે ચૂંટણીમાં, વોટર હેલ્પલાઇન એપ. મિત્રો, તમારી સામે અહીંયા તે વોટર હેલ્પલાઇન એપ આવી રહી હશે. તો મિત્રો, તેનો ઉપયોગ છે એ મતદાર નોંધણી કરવા માટે, સરનામા ફેરફાર માટે, ઓળખપત્ર મેળવવા અને ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે જોઈન્ટ કરવા માટે આ એપ્લિકેશનથી તમે કરી શકો છો. તો એના પછી જે બીજી એપ્લિકેશન છે તેની વાત કરી.
મિત્રો, આ 1950 એપ્લિકેશન નથી, પરંતુ ફોન નંબર છે, તેના પર કોલ કરી તમે આટલી સુવિધા મેળવી શકશો.
મતદાર યાદી, પેઇડ હોલિડે, ચૂંટણી પ્રક્રિયા અંગે રજૂઆત માટે આ ત્રીજી એપ્લિકેશનની વાત કરીએ તો તે સી વિજિલ એપ. આ સી વિજિલ એપનો ઉપયોગ ભારતીય ચૂંટણી પંચને ચૂંટણીની આદર્શ આચારસંહિતામાં જો કોઈ ભંગ થાય તો તેના ફોટો અને વિડીયો તમને મોકલી શકો છો. સક્ષમ એપ જે દિવ્યાંગો માટે ખાસ તો બનાવવામાં આવી છે કે આ એપ્લિકેશનથી મતદાનના દિવસે તેમના પરિવહનને સગવડતા પૂરી પાડશે. વોલન્ટિયરની જરૂરિયાત નોંધવા અને BLOનો સંપર્ક કરવા તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, મતદાન મથક, જ્યારે મતદાનનો દિવસ હોય છે ત્યારે મતદાન મથક ઉપર તમને કઈ કઈ સુવિધાઓ મળશે તો તેની આપણે ચર્ચા કરી લઈએ. તો પીવાનું શુદ્ધ પાણી મળશે, શૌચાલય, શેડ, હેલ્પ ડેસ્ક મળશે કે જ્યાં BLO Shri બેસશે અને તમારે જો કોઈ પણ પ્રકારનું તમારું મતદાન ક્રમાંક નથી મળતો તો તમે તેની પાસે સર્ચ કરાવી શકો છો. ત્યારબાદ રેમ્પ હશે, વોલેન્ટિયર હશે, સાઇનેજીસ હશે અને વ્હીલચેર પણ હશે. હવે મિત્રો, જે પણ મતદારો દિવ્યાંગો છે, વરિષ્ઠ નાગરિકો છે અને સ્ત્રી મતદારો છે, તેમના માટે અલગ સુવિધા, વિશેષ સુવિધા આપવામાં આવશે. તેમાં આપણે વાત કરીએ તો તેમને કતારમાંથી મુક્તિ આપવામાં આવશે. ઈવીએમ ઉપર બ્રેલ લિપિ છાપવામાં આવે છે, જેથી દિવ્યાંગો માટે સરળતા રહે. મતદાન મથક પર બ્રેલ બેલેટ પેપર પણ ઉપલબ્ધ રહેશે. મહિલા મતદારો માટે અલગ કતાર રાખવામાં આવશે. સાથે સાથે મતદારમાં જો ગર્ભવતી મહિલા હશે તો તેને પ્રાથમિકતા આપવામાં આવશે. તો મિત્રો, આ હતો જે વિશેષ સુવિધાઓને લઈને ચર્ચા. હવે આપણે વાત કરીએ કે આ મતદાન મથક પર જે તે દિવસે મતદાર મોબાઈલ લઈને જઈ નહીં શકે. મતદાર મોબાઈલ ઉપર પ્રતિબંધ રાખવામાં આવેલો છે. હવે જ્યારે મતદાર જાય છે તે ઓળખ કાર્ડ ક્યાં ક્યાં લઈને જઈ શકે, તો તેમાં તમે જોઈ શકો છો સંકલ્પપત્ર આપવામાં આવેલું છે. તેમાં જ આની ચર્ચા કરવામાં આવી છે કે તેમાં તમે મતદાર ફોટો, ઓળખ કાર્ડ, ઈપી કાર્ડ લઈને જઈ શકો છો. MNREGA job card, Aadhaar card, bank અથવા પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલ ફોટો સહિતની પાસબુક, શ્રમ મંત્રાલય દ્વારા આપવામાં આવેલ health insurance smart card, PAN card, driving licence, NPI હેઠળ આરજીઆઈ દ્વારા આપવામાં આવેલ સ્માર્ટ કાર્ડ, ભારતીય પાસપોર્ટ, સંસદ સભ્યશ્રી કે ધારાસભ્યશ્રી કે વિધાન પરિષદના સભ્યશ્રીને આપવામાં આવેલ અધિકૃત ઓળખ card, unique disability ID card જે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય ભારત સરકાર દ્વારા આપવામાં આવેલ છે, ફોટો સાથેનો પેન્શન દસ્તાવેજ કે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર કે જાહેર સાહસો કે પબ્લિક લિમિટેડ કંપનીઓના કર્મચારીઓને આપવામાં આવેલ ફોટો ધરાવતું ઓળખ કાર્ડ. આટલી વસ્તુ તમે દર્શાવવામાં આવેલ તમામ વસ્તુ કોઈપણ પુરાવા રજૂ કરી મતદાન કરી શકાય છે. તો મિત્રો, આ હતો જે મતદાનના દિવસે તમને જે ઓળખ કાર્ડ લઈ જવા જરૂરી છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટની વાત. તમામ ચર્ચા હતી એ આપણે કરી. તો ચૂંટણીના દિવસે તમામ વ્યક્તિઓ જે 18 વર્ષથી ઉપરના છે તે તમામ મતદાન કરે અને યોગ્ય ઉમેદવારને પસંદ કરે તેવી શુભેચ્છાઓ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા દરરોજ નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.